જોહાર, જય આદિવાસી. આજે તારીખ છે 5 જાન્યુઆરી, 5 જાન્યુઆરી 2026. 5 જાન્યુઆરી જે તારીખ છે એનું પણ આદિવાસીઓ માટે એક અલગ મહત્ત્વ છે કે ઐતિહાસિક મહત્ત્વ છે. આ તારીખને પણ ઐતિહાસિક દિવસ તરીકે માનવામાં આવે છે. એનું કારણ શું છે? કારણ કે ઘણા બધા લોકોને ખબર ન હોય, કેમ કે આદિવાસી સમાજ હમણાં હમણાં તો બધી જન્મજયંતિ ઉજવતો થયો છે. આદિવાસી સમાજ હમણાં હમણાં તો 9 ઓગસ્ટ ઉજવતો થયો છે, તો પછી એમાંથી મોટો જે એક વર્ગ છે એને 5 જાન્યુઆરીએ શું થયું હતું તે કઈ રીતે ખબર હોય? આના પહેલાં પણ આપણે આપણી ચેનલ પર એક વિડીયો મૂક્યો છે, જેમાં 5 જાન્યુઆરીની તારીખે જે જજમેન્ટ આવ્યું હતું એમાં શું કહેવામાં આવ્યું હતું એની વાત કરી છે. એ જોવાનું બાકી હોય તો જોઈ લેજો. આજે પણ એ વાત કરવાના છે. સાથે સાથે વર્તમાનમાં આદિવાસી સમાજની શું પરિસ્થિતિ છે એ બાબતે પણ ચર્ચા કરવાના છે. તો હજુ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો નીચે સબસ્ક્રાઈબનું બટન તમને દેખાઈ રહ્યું છે, સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયોને વધુને વધુ શેર કરજો, જેથી કરીને આપણા સમાજના જે ઊંઘતા લોકો છે એ લોકો સુધી આ વાત પહોંચે. અને લાઇક પણ કરજો અને કમેન્ટમાં તમારો કોઈ અભિપ્રાય હોય તો એ પણ જણાવજો, જેથી કરીને આગળના વિડીયોમાં તમારા સુધી માહિતી પહોંચાડીએ. હવે મોટે ભાગે લોકોને 9 ઓગસ્ટ ખાસ કરીને યાદ રહેતી હોય છે, કારણ કે 9 ઓગસ્ટને દિવસે તાલુકા કક્ષાએ, ગ્રામ્ય કક્ષાએ અને જિલ્લા કક્ષાએ કે રાજ્ય કક્ષાએ, હવે તો સરકાર પણ રાજ્ય કક્ષાએ કાર્યક્રમ કરવા લાગી છે. ગ્રામ્ય કક્ષાએ અને તાલુકા કક્ષાએ કે જિલ્લા કક્ષાએ જે આયોજકો છે બેન્ડ પાર્ટી લાવતા હોય છે કાં તો કોઈ કાર્યક્રમ કરતા હોય છે, તો યુવાઓને ખાસ બેન્ડ પાર્ટીઓમાં રસ છે, એટલે યુવાઓ બેન્ડ પાર્ટી જ્યાં હોય છે ત્યાં જતા હોય છે અને હજારો લાખોની સંખ્યામાં ભેગા થઈને નાચતા હોય છે. એટલે એમને 9 ઓગસ્ટનું વધારે મહત્ત્વ લાગે છે, કારણ કે તે દિવસે નાચવા કૂદવાનું હોય છે. પરંતુ આ યુવા જે વર્ગ જે છે એમણે 5 જાન્યુઆરીનો જે જજમેન્ટ આવ્યો છે એના વિશે પણ જાણવાનું ખૂબ જરૂર છે, ખૂબ મહત્ત્વ છે. કારણ કે 5 જાન્યુઆરીનો જે જજમેન્ટ આવ્યો હતો, સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવ્યો હતો, તો એમાં આદિવાસીઓની વાસ્તવિક પરિસ્થિતિ શું છે, આદિવાસીઓનું શોષણ કોણે કર્યું અને આદિવાસીઓ કોણ છે એના વિશે વાત કરવામાં આવી છે. તો આ જે યુવાઓ બેન્ડ પાર્ટી પર નાચી રહ્યા છે, તો એ યુવાઓએ ખાસ કરીને આ બધી બાબતો પણ જાણવી ખૂબ જરૂરી છે, કારણ કે યુવા એ સમાજનું આવનારું ભવિષ્ય છે. હવે 5 તારીખ, 5 જાન્યુઆરી આદિવાસીઓ માટે શા માટે ઐતિહાસિક છે તેની વાત કરીએ તો આપણે વર્ષોથી, દેશ આઝાદ થયો તે પહેલાંથી અને દેશ આઝાદ થયો તે પછી પણ આપણે સતત કહેતા આવ્યા છે, જે આપણા નેતાઓ હતા, જે આપણા ક્રાંતિકારીઓ હતા, એ સતત કહેતા આવ્યા છે કે આ દેશના મૂળ માલિક એ આદિવાસીઓ છે. અને ઘણા ઇતિહાસકારોએ પણ કહ્યું છે કે આ દેશના મૂળ માલિક આદિવાસી છે. પરંતુ 5 જાન્યુઆરી 2011ના રોજ જે જજમેન્ટ આવ્યું, તો એ જજમેન્ટમાં સુપ્રીમ કોર્ટમાં જે જસ્ટિસ માર્કંડેય કાટજુ અને જસ્ટિસ જ્ઞાનસુધા મિશ્રાની બેન્ચ હતી, એ બેન્ચે પણ આ વાત પર સિક્કો મારી દીધો, આ વાત સ્વીકારી લીધી કે આદિવાસીઓ જ આ દેશના મૂળ માલિક છે.
આ જજમેન્ટમાં વિસ્તારથી જે વાત છે આપણે આગળના એક વિડીયોમાં કરી જ છે, એ તમને મળી જશે, તો એ પણ જોજો, એટલે વિસ્તારથી શું વાત કરી છે તે તમને ખબર પડે. તો સમગ્ર ઘટના શું હતી તેની પણ તેમાં વાત કરી છે, પરંતુ હાલમાં આપણે આમાં જે મેઇન મેઇન ટોપિક છે એના પણ વાત કરીશું અને વર્તમાનમાં આદિવાસીઓની શું પરિસ્થિતિ છે તેના વિશે જણાવીશું. તો આ જે કેસ હતો તે નંદુબાઈ ભીલ અને મહારાષ્ટ્ર સરકારનો હતો કે નંદુબાઈ ભીલ વિરુદ્ધ મહારાષ્ટ્ર સરકાર. એનો ચુકાદો 5 જાન્યુઆરી 2011ના રોજ આવ્યો અને એ ચુકાદામાં કહેવામાં આવ્યું કે આદિવાસી આ દેશનું મૂળ માલિક છે. આ દેશના 8% જે આદિવાસીઓ છે આ દેશના મૂળ માલિક છે અને બાકીની જે 92% પ્રજા છે એ બહારથી આવી છે. સુપ્રીમ કોર્ટમાં એ પણ કહેવામાં આવ્યું કે જે અમેરિકા અને કેનેડા એ જે છે તે ફક્ત 400થી 500 વર્ષ પહેલાં જ ત્યાં લોકો માઇગ્રેટ થઈને ત્યાં વસ્યા છે, પરંતુ ભારત દેશમાં લોકો સદીઓથી એટલે કે 3000 4000 વર્ષથી આવી રહ્યા છે અને વસવાટ કરી રહ્યા છે. અને આ જે બહારથી લોકો આવ્યા એમણે સતત જે મૂળ આદિવાસી પ્રજા હતી એ પ્રજાનું શોષણ કર્યું છે, એ એમનું દમન કર્યું છે અને એમની જે સંપત્તિ હતી, જે જળ જંગલ જમીન હતા એમના, એ સતત લૂંટી છે. તો આ વાત સુપ્રીમ કોર્ટમાં પણ કહેવામાં આવી અને આપણે સૌ જાણીએ છીએ, આપણો ઇતિહાસ આપણે જોશું તો આપણો ઇતિહાસ પણ એ જ છે. બિરસા મુંડા તમે જોઈ લો, ટાંટિયા મામા તમે જોઈ લો, જેટલા પણ ક્રાંતિકારીઓ હતા એ ક્રાંતિકારીઓ કોની સામે લડ્યા છે? તો એ ક્રાંતિકારીઓ જે અંગ્રેજો હતા, અંગ્રેજો તો ઓલરેડી બહારથી આવ્યા હતા, એ તો ઇતિહાસ જ છે કે અંગ્રેજો બહારથી આવ્યા હતા, પરંતુ એમની સાથે સાથે જે વ્યાજખોરો હતા, જે શોષણખોરો હતા, જે રજવાડાઓ હતા એ તમામ સામે લડ્યા જેમણે જેમણે આદિવાસીઓની સંપત્તિ પર હુમલો કર્યો. એટલે આ 4000 5000 વર્ષથી જે સતત ચાલતી આવતી પ્રક્રિયા છે તે હજુ પણ વર્તમાનમાં ચાલી રહી છે. કારણ કે હમણાં પણ આપણે જોઈ રહ્યા છે કે આદિવાસી વિસ્તારમાં કેટલા બધા પ્રોજેક્ટ આવી રહ્યા છે. પહેલાં જે રજવાડાઓ હતા, જે અંગ્રેજો હતા, જે શોષણખોરો હતા, વ્યાજખોરો હતા, એ લોકો આદિવાસીઓનું શોષણ કરતા હતા. પરંતુ દેશ આઝાદ થયો, દેશ ચલાવવા માટે એક સરકારની જરૂર પડી, તો એ સરકારો આવી. સરકારો કોઈ પણ પક્ષ પાર્ટીની આવી, કારણ કે કેટલાકને એવું લાગ્યું કે આ પક્ષ દેશનું ભલું નહીં કરી શકે, તો બીજી કોઈ પાર્ટીની સરકાર બની. પરંતુ આઝાદીના આટલા વર્ષો બાદ, 75 વર્ષ આઝાદીના ઉજવવામાં આવ્યા, તેના પણ હજુ વર્ષો બાદ આજે આદિવાસીઓની પરિસ્થિતિ શું છે? આદિવાસીઓ હજુ પણ સતત જે 4000 5000 વર્ષથી જે પ્રક્રિયા ચાલતી આવી કે શોષણ, એમની જમીન લૂંટવાનું, વિસ્થાપિત કરવાનું, એ તમામ પ્રક્રિયા હજુ પણ ચાલુ જ છે. હજુ પણ આપણે જોઈ રહ્યા છે કે જે સરકારો દેશના ભલા માટે બનાવવામાં આવી એ સરકારો શું કરી રહી? સરકારો આજે પણ આદિવાસીઓની જમીન વિકાસના નામે લઈ રહી છે. વર્તમાનમાં જ આપણે જોઈ રહ્યા છે કે સમગ્ર દેશના જેટલા પણ આદિવાસી રાજ્યો છે, આદિવાસી વિસ્તાર છે, એ તમામ વિસ્તારોમાં આદિવાસીઓ લડી રહ્યા છે. અને શા માટે લડી રહ્યા છે? તો પોતાની જે પ્રોપર્ટી છે, પોતાનું જે જળ જંગલ જમીન છે, પોતાની જે ઓળખ છે, પોતાનું જે અસ્તિત્વ છે તે બચાવવા માટે આદિવાસીઓ સતત લડી રહ્યા છે, સંઘર્ષ કરી રહ્યા છે.
એટલે સુપ્રીમ કોર્ટ દ્વારા 2011માં જે કહેવામાં આવ્યું કે સતત 4000 5000 વર્ષથી આદિવાસીઓનું શોષણ થાય છે, આદિવાસીઓની ઓળખ મિટાવી દેવાના ષડયંત્રો થાય છે, તે સુપ્રીમ કોર્ટના કહી દેવા પછી પણ હજુ અટક્યું નથી, હજુ પણ એ ચાલુ જ છે. ને વર્તમાનની જે સરકાર છે તે મૂડીપતિઓની સરકાર છે, ઉદ્યોગપતિઓની સરકાર છે, એમાં આની ઝડપ વધી ગઈ છે. કારણ કે ફક્ત ગુજરાતનો જ આદિવાસી જીએમડીસી સામે લડી રહ્યો છે એવું નથી, છત્તીસગઢનો આદિવાસી પણ પોતાની જમીન બચાવવા, પોતાનું જે હસદેવ જંગલ છે તે બચાવવા માટે લડી રહ્યો છે. ઓડિશાનો આદિવાસી પણ લડી રહ્યો છે, જે ઝારખંડનો આદિવાસી છે તે પણ લડી રહ્યો છે, છત્તીસગઢનો આદિવાસી, મધ્યપ્રદેશનો આદિવાસી, મહારાષ્ટ્રનો આદિવાસી, જ્યાં જ્યાં આદિવાસી વસી રહ્યો છે તે આદિવાસી આજે પોતાના જળ, જંગલ, જમીન, પોતાનું અસ્તિત્વ બચાવવા માટે લડી રહ્યો છે. એટલે સુપ્રીમ કોર્ટે જે ઐતિહાસિક ચુકાદો આપ્યો એ ચુકાદા બાદ પણ આદિવાસીઓની આ પરિસ્થિતિ છે. એવું જ નથી કે સુપ્રીમ કોર્ટે ફક્ત 5 જાન્યુઆરીના રોજ એક ઐતિહાસિક ચુકાદો આપ્યો કે એમણે આદિવાસી આ દેશનો માલિક છે એના પર મોહર લગાવી દીધી, પરંતુ એના પહેલાં પણ જે સમતા જજમેન્ટ આવ્યું, સમતા જજમેન્ટમાં પણ કહેવામાં આવ્યું કે આદિવાસી વિસ્તારમાં એક ઇંચ જમીન પણ સરકારની નથી, તે જે જમીન છે તે આદિવાસીઓની છે. ત્યારબાદ જે વેદાંતા જજમેન્ટ આવ્યું તો વેદાંતા જજમેન્ટમાં પણ કહેવામાં આવ્યું કે ના લોકસભાના વિધાનસભા સબસે બડી ગ્રામસભા, એટલે કે આદિવાસીઓની જે ગ્રામસભા છે ગ્રામસભાને શક્તિ આપવામાં આવી. એટલે સુપ્રીમ કોર્ટ દ્વારા અનેકો વાર આવા ઐતિહાસિક ચુકાદાઓ આપવામાં આવ્યા છે, અનેકો વાર આદિવાસીઓની તરફેણમાં ચુકાદાઓ આવ્યા છે, પરંતુ જે સરકારો બની એ સરકારો સતત આદિવાસી વિરોધી છે, પછી કોઈ પણ પક્ષ પાર્ટીની હોય. કારણ કે દેશ જ્યારે આઝાદ થયો ત્યારે કોંગ્રેસની સરકાર હતી, અનુસૂચિ 5 તો ત્યારથી જ બંધારણમાં હતું. બંધારણની જે સંપૂર્ણ અમલવારી છે તે 26 જાન્યુઆરી 1950ના દિવસેથી થઈ. તો કદાચ ત્યારે કોંગ્રેસે પણ વિચાર્યું હોત કે ચાલો આદિવાસીઓને અનુસૂચિ 5 અને અનુસૂચિ 6ની જોગવાઈ આપી દઈએ, એમના વિસ્તારમાં એમને એમનું શાસન આપી દઈએ, તો આજે આદિવાસીઓના જે જળ જંગલ જમીન લૂંટાઈ રહ્યા છે તે ન લૂંટાયા હોત અને આદિવાસી વિસ્તારની જે પરિસ્થિતિ છે તે કંઈક અલગ હોત. પરંતુ એ કોંગ્રેસ સરકારે પણ નથી વિચાર્યું કે આદિવાસીઓને એમના બંધારણીય હક અધિકારો આપી દેવા જોઈએ, પરંતુ સતત વોટ બેંક માટે એમણે આદિવાસીઓનો દુરુપયોગ કર્યો છે. આદિવાસી વિસ્તારમાં વોટ બેંક માટે બહારથી લાવીને લોકોને ઘુસાડ્યા. જે પ્રક્રિયા 1950 પછી શરૂ થઈ એ પ્રક્રિયા હજુ પણ સતત ચાલુ છે. પાર્ટીઓ બદલાતી રહે છે, પાર્ટીઓ કહે છે કે અમે સત્તામાં આવીશું તો અમે આદિવાસીઓનું ભલું કરીશું, પરંતુ પરિસ્થિતિ એ છે કે જે કોઈ પણ પાર્ટી સત્તા પર આવે છે એ આદિવાસીઓ માટે ફક્ત જાહેરાતો કરે છે કે અમે આદિવાસીઓ માટે ઘરો બનાવીશું, આદિવાસીઓ માટે ખેતીલાયક અને પીવાલાયક પાણી આપીશું, પરંતુ જમીની હકીકત જે છે તે તદ્દન અલગ છે.
કોઈ પણ સરકાર આવીને એવું નથી કહેતી કે આદિવાસીઓ માટે જે બંધારણીય જોગવાઈઓ છે, આદિવાસીઓ માટે જે બંધારણમાં અનુસૂચિ 5ની જોગવાઈ કરવામાં આવી છે કે અનુસૂચિ 6ની જોગવાઈ કરવામાં આવી છે તે અમે લાગુ કરીશું, આવી વાત કોઈ નથી કહેતું. અને કદાચ એમણે એમના જે મેનિફેસ્ટો હોય છે એમાં એમણે જો કદાચ લાગુ કરવાની વાત પણ કરી હોય તો એ લાગુ થતું નથી. જો તમારે એનું તાજું ઉદાહરણ જોવું હોય તો લદ્દાખ જોઈ લો. જ્યારે લદ્દાખમાં ચૂંટણીઓ હતી ત્યારે ભાજપે એના મેનિફેસ્ટોમાં જણાવ્યું હતું કે લદ્દાખને અમે પૂર્ણ રાજ્યનો દરજ્જો આપીશું અને લદ્દાખને અમે બંધારણની અનુસૂચિ 6માં સામેલ કરીશું. પરંતુ આજે એ વાતને પણ 4થી 5 વર્ષ થઈ ગયા, પરંતુ હજુ પણ નથી લદ્દાખના લોકોને બંધારણીય હક અધિકારો આપ્યા કે નથી ત્યાં અનુસૂચિ 6ની જોગવાઈ લાગુ કરવામાં આવી. અને જે સોનમ વાંગચુક સતત એની સામે લડી રહ્યા હતા તો એ સોનમ વાંગચુકને એમણે એનએસ અંતર્ગત જેલમાં નાખી દીધા છે. એટલે આ પરિસ્થિતિ આદિવાસી વિસ્તારની છે, આદિવાસીઓની છે અને જે યુવા છે એ યુવા પોતાનું ભવિષ્ય નાચવા કૂદવામાં, ખાવા પીવામાં બરબાદ કરી રહ્યો છે. તો એ યુવાએ ખરેખર જાગૃત થવાની જરૂર છે, કારણ કે આવનારા ભવિષ્યમાં સૌથી મોટું જો નુકસાન થવાનું છે તો તમને થવાનું છે અને તમારી આવનારી પેઢીને થવાનું છે. 5 જાન્યુઆરીના રોજ સુપ્રીમ કોર્ટે તો કહી દીધું કે આદિવાસી આ દેશનો માલિક છે, બહારથી આવેલી પ્રજાએ આદિવાસીનું સતત શોષણ કર્યું છે, પરંતુ હજુ પણ એ વસ્તુ અટકી નથી, એ વસ્તુ સતત ચાલુ છે. અને આજે પણ આદિવાસીઓની જમીન વિકાસના નામે સરકારો લઈ રહી છે અને સરકારો સાથે સાથે અધિકારીઓની મિલીભગતથી જે મોટા મોટા ઉદ્યોગપતિઓ છે, જે બિલ્ડરો છે, જે ભૂમાફિયાઓ છે, જે ગુંડા તત્વો છે, જે નેતાઓ છે, તેઓ પણ સતત આદિવાસીઓની જમીન છીનવી રહ્યા છે. ઘણા બધા કાયદા તો બન્યા છે કે આદિવાસીઓની જમીનનું સંરક્ષણ થવું જોઈએ, આદિવાસીઓની જમીન કોઈ ગેર આદિવાસી નહીં લઈ શકે, પરંતુ પરિસ્થિતિ એવી છે કે આ ફક્ત બધું સરકાર દેખાડા પૂરતી કરે છે. બાકી બંધ બારણે તો એવી એવી જોગવાઈઓ પણ કરી છે કે જેનાથી આદિવાસીઓની જમીન છીનવાઈ જાય. એટલે આદિવાસીઓએ ખૂબ વિશ્લેષણ કરવાની જરૂર છે, ક્યાં કાચા પડી રહ્યા છે. જે આગેવાનો છે એમણે આ બાબતે વિશ્લેષણ કરવાની જરૂર છે કે પોતે ક્યાં કાચા પડી રહ્યા છે, પોતાના આંદોલનો કેમ કમજોર થઈ રહ્યા છે. અને સાથે સાથે જે યુવા પેઢી છે એમણે 5 જાન્યુઆરી 2011ના રોજ જે આદિવાસીઓના તરફેણમાં જજમેન્ટ આવ્યું છે, જેણે સ્વીકાર્યું છે કે આદિવાસી આ દેશના માલિક છે, તો આવા જે જજમેન્ટો છે એનો અભ્યાસ કરવાની જરૂર છે અને લોકોને જાગૃત કરવાની જરૂર છે. અમે અમારા ચેનલ થકી લોકોને સતત જાગૃત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને કરતા રહીશું, પરંતુ તમે પણ આ જે વિડીયો છે એને શેર કરીને આમાં સહભાગી બનો, જેથી કરીને લોકો સુધી આ માહિતી પહોંચે, કારણ કે આદિવાસી સમાજને જગાડવાનું હજુ ઘણું બાકી છે. જેટલા જાગ્યા છે એ પણ જાગીને પાછા ઊંઘી જતા હોય છે, એવી ઘણી પરિસ્થિતિ ઊભી થઈ છે. કારણ કે અમે વર્ષોથી જોઈ રહ્યા છે કે એક રાફડો જેવો અચાનક ફાટી નીકળે છે કે અમે જાગૃત થયા, મિટિંગો થાય છે, બધું જ થાય છે, પરંતુ ફરી પાછું બંધ થઈ જાય છે. તો એને સતત કાર્યાન્વિત રાખવાની જરૂર છે અને ખાસ કે પોતાના સમાજ વિશે જાણો, પોતાના સમાજની પરિસ્થિતિ જાણો, ક્યાં શોષણ થઈ રહ્યું છે, શું થઈ રહ્યું છે, જેથી કરીને એની સામે સૌ સંગઠિત થઈને લડી શકીએ. તો 5 જાન્યુઆરી વિશે પણ જાણો અને આપણા માટે એક ઐતિહાસિક દિવસ છે. તો આના માટે જે લડ્યા હતા નંદુબાઈ ભીલ, તો નંદુબાઈ ભીલને પણ સત સત નમન કરીએ છીએ અને સમગ્ર દેશના લોકો સંગઠિત થાય એવી આશા વ્યક્ત કરીએ છીએ. વિડીયો શેર જરૂર કરજો, લાઇક કરજો, કમેન્ટમાં તમારો અભિપ્રાય જણાવજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો કરી લેજો અને ફેસબુક પર જોઈ રહેલા છો તો અમને ફોલો જરૂર કરજો. મળીશું બીજી આ વિડીયોમાં આવી જ માહિતી સાથે, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.